નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દસાડા પોલીસ સ્ટેશનના વડા ગામના ચકચારી લૂંટ વિથ મર્ડરના બનાવના અનડીટેક્ટ ગુનો ડિટેક્ટ કરી આરોપીને 27,100ના મુદ્દામાલ સાથે પકડી પાડતી સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. દસાડા પોલીસ સ્ટેશનના વડગામ ખાતે તારીખ 28મી ડિસેમ્બર 2024ના રોજ મરણ જનાર શાંતાબેન શંકરભાઈ ડોડિયા, ઉંમર વર્ષ 71, રહેઠાણ વડગામ વાળા, તેઓના મકાનની બેઠકમાં સૂતા હતા ત્યારે કોઈ અજાણ્યા ઇસમો ચોરી કરવાના ઈરાદે મકાનમાં પ્રવેશ કરી કાનમાં પહેરેલ સોનાના વારિયા ખેંચીને ઈજા કરીને, હાથમાં પહેરેલ સોનાની બંગડીઓની લૂંટ કરીને ગળું દબાવી અથવા મોઢા ઉપર ડૂચો દઈને મારી નાખી ગુનો કરેલ હોય, જે ગુનાની તપાસ સુરેન્દ્રનગર એલસીબીને સોંપવામાં આવેલ હતી અને આ ગંભીર પ્રકારના લૂંટ વિથ મર્ડરના અનડીટેક્ટ ગુનાને ડિટેક્ટ કરવા માટે નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યાના સૂચનાથી નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત ધ્રાંગધ્રા ડિવિઝનના અધ્યક્ષસ્થાને સીટની રચના કરવામાં આવેલ છે. સીટને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સ તથા બનાવવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરી ગુનો ડિટેક્ટ કરવા ભારપૂર્વક જણાવેલ હોય, જેને લઈને એલસીબી ટીમને દિશામાં પ્રયત્નશીલ હતી અને દરમિયાન પોલીસ પીઆઈ એલસીબી સુરેન્દ્રનગર નાઓએ હ્યુમન સોર્સ દ્વારા હકીકત મળેલ કે આ લૂંટવીથ મર્ડરના ગુનાનો આરોપી સતીશભાઈ રમેશભાઈ વડગામ ખાતેથી ગુનો કરી મુદ્દામાલ લઈને પોતાના વતન કિંગલોડ, તાલુકા બોરસદ, જિલ્લા આણંદ ખાતે છુપાયેલ છે તેવી બાતમી હકીકતને આધારે તે શંકાસ્પદ ઇસમને યુક્તિ પ્રયુક્તિથી આગવી ડબે પૂછપરછ કરતા મજકૂર ઇસમ ભાંગી પડેલ અને પોતે આ ગુનો કરેલ હોવાની કબૂલાત આપેલ, જેથી મજકૂર ઇસમને સદર ગુનાના કામે અટક કરી રિમાન્ડ મેળવીને આરોપીની વધુ પૂછપરછ કરતા ગુનામાં ગયેલ સોનાના ઘરેણા પોતાના વતનમાં સંતાડી હોવાની કબૂલાત આપતા આરોપીને સાથે રાખી તેના વતન ખાતે તપાસ કરતા સોનાની બંગડી નંગ 2, કિંમત રૂપિયા 1,47,000, સોનાના કાનમાં પહેરવાના વારિયા નંગ 6, કિંમત રૂપિયા 1,24,000, ગુનામાં ગયેલ તમામ મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટર મહેશ સોની, News7 India, Dhrangadhra.
આજથી 4 માસ પહેલાં ધ્રાંગધ્રા ડિવિઝનના દસાડા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ વડગામ ખાતે એક 71 વર્ષની વૃદ્ધાનું મર્ડર થયેલ અને સાથે સાથે જે વૃદ્ધા હતી તેણે પહેરેલા સોનાના દાગીના પણ ચોરી થયેલ. આ અનુસંધાને બનાવની ગંભીરતા સમજીને સુરેન્દ્રનગર જિલ્લાના ડીઆઈજીપી સાહેબ શ્રીએ એક સીટની રચના કરેલ, જેમાં એલસીબી અને એસઓજીનો સમાવેશ કરવામાં આવેલ. 4 મહિના જેટલી સખત મહેનત બાદ એલસીબી પીઆઈ શ્રી જાડેજા સાહેબને બાતમી મળેલ કે આ ખૂન કરનાર બીજો કોઈ નહીં પણ ફરિયાદી જે છે એના મોટા દીકરા ભગીરથ, એના શાળા જે બોરસદની પાસે એક ગામની અંદર કિંગ રોડ ગામે રહે છે, તેણે કરેલું છે. જેથી તેને શકના આધારે ડિટેન કરી અને પૂછપરછ કરતા પોતે ગુનાની કબૂલાત કરે અને તેની પાસેથી લૂંટની અંદર ગયેલ સોનાની બંગડી નંગ 2, સોનાના કાનમાં પહેરવાના વાળી તથા અન્ય ચીજ વસ્તુ કબજે કરવામાં આવેલ અને આ ખૂનનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે.